મિત્રો, આજે એક એવી જોગમાયાની વાત કરવી છે કે મિત્રો, જ્યારે જ્યારે દુરાચાર્યોએ કોઈ ભક્તોને સંતાપ્યા છે ત્યારે ત્યારે મા જગદંબા ભક્તોની ભીડ ભાગવા અને દુરાચારને નષ્ટ કરવા ધરતી પર જન્મ લીધો છે. તો મિત્રો, આજે એક એવી જ એક સત્ય ઘટના પર આધારિત આ વાર્તા છે. કહેવાય છે કે મિત્રો, સરદાર બાકર શેખ નામનો સુબો હતો અને આ બાકર શેખની કુદ્રષ્ટિ એક ચારણ જોગમાયા પર પડી અને ત્યારે જોગમાયાએ સરદારની બજારમાં સિંહણ બનીને બાકર શેખને ચીરી નાખ્યો હો. તો મિત્રો, જાણીએ કોણ હતા એ ચારણ જગદંબા અને શું ઘટના બની હતી. તો મિત્રો, સંપૂર્ણ ઘટના જાણવા માટે આજનો વીડિયો અંત સુધી નિહાળજો. નમસ્કાર, પ્રણામ, જય માતાજી. આપ સૌ મિત્રોનું એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ આ વીડિયો જરૂરથી શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય આઈમાં, જય માતાજી લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, આ વાર્તા મૂળ તો રાજકોટ જિલ્લાના સરધાર ગામની છે, જ્યાં આઈ શ્રી જીવણીમાં એટલે કે સિંહમોઈ માતાજીના બેસણા છે. મિત્રો, આઈ જીવણી માના પિતા શ્રી એટલે ધાનો બાપુ નૈયા, આઈના માતાનું નામ બાયાબાઈ. આઈ જીવણી માના પિતાનું મૂળ વતન તો કચ્છ હતું, પરંતુ કચ્છમાં વારંવાર દુષ્કાળ પડતો હોવાથી તેઓ પોતાના ઢોર ઢાંખરને હાંકીને બીજા ચારણો સાથે સૌરાષ્ટ્રમાં વસવાટ કરવા આવેલા અને ખડ પાણીની વ્યવસ્થા હોય ત્યાં ચારણો માલધારીઓ પોતાનો નેસ બાંધીને રહેતા. મિત્રો, સંવત 1788 આજુબાજુના સમયમાં તેઓ સરદારની સીમમાં ખડ પાણીની સારી વ્યવસ્થા જોઈને નેસ બાંધીને રહેવા લાગ્યા. આઈ જીવણીની ઉંમર તે વખતે લગભગ 17 વર્ષની હશે. આઈ જીવણી શરીરે ખડતલ અને દ્રઢ મનોબળવાળા તથા બહુ સ્વરૂપવાન હતા. આઈના માતા પિતા તથા કુળ કુટુંબના સૌ સભ્યો આઈને જગદંબાનો અવતાર માનતા. નાની ઉંમરથી જ એમને સૌ કોઈ આઈ કહીને બોલાવતા. આઈ જીવણી અનેકવાર પોતાના પિતાની સાથે ઘી વેચવા તેમજ માલ ઢોર માટે કપાસિયા અને દાણ ખરીદવા સરદાર બાજુ જતા. એમનું દિવ્ય સ્વરૂપ જોઈ સૌ લોકો તેમને વિનયપૂર્વક હાથ જોડી આઈની જેમ નમન કરતા. આઈ જીવણી જગદંબા સ્વરૂપ છે એવી કીર્તિ ધીમે ધીમે આજુબાજુના નેસ અને ગામોમાં પ્રસરવા લાગી. આસપાસના ગામોમાંથી લોકો તેમના દર્શન માટે ધાના બાપુ નૈયાના નેસે આવવા લાગ્યા. મિત્રો, સંવત 1789નો સમય હતો જ્યારે આઈ જીવણીની ઉંમર લગભગ 18 વર્ષની હતી. એ વખતે રાજકોટમાં મુસલમાન શાસકનું રાજ હતું અને તેના તરફથી સરદારના વહીવટદાર તરીકે બાકરખાન નામનો એક શેખ વહીવટ ચલાવતો હતો. જુવાન વયનો એ બાકરખાન શેખ ઘણો લંપટ અને હીન પ્રકૃતિનો હતો. પ્રજાની અનેક કુળવધુઓ, બહેન દીકરીઓની લાજ મર્યાદા એણે લોપેલી હતી. અનેક બાઈઓ બહેનો બાકરખાનના કારણે આપઘાત પણ કરીને મરી ગઈ હતી. બાકરખાનના જુલમથી પ્રજા ત્રાહિમામ પુકારી ગયેલી. આ દરમિયાન કેટલીક પીડિત દીકરીઓ બહેનોની ફરિયાદો આઈ જીવણી પાસે પણ આવેલી. એ જુલમોની વાતો સાંભળીને આઈનો આત્મા કકળી ઉઠ્યો. એમણે ફરિયાદીઓને આશ્વાસન આપ્યું કે એ પાપીના પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. જગદંબા થોડા સમયમાં તમારા દુઃખનું નિવારણ લાવશે. મિત્રો, થોડો સમય વીત્યા પછી એક દિવસ આઈ તેમના પિતાજી સાથે ઘી વેચવા માટે ખાણ લેવા સરધાર ગયેલા, ત્યારે વેપારી સાથે હિસાબ કિતાબ ચાલતો હતો. ત્યારે બાકરખાન શેખનો એક હજુરિયો આઈને જોઈ ગયો. તેની ખરાબ નજર તથા શંકાસ્પદ હલચલને એ વેપારીએ જોઈ લીધી અને વેપારીના પેટમાં ફાળ પડી હો. એ વેપારીને આઈ તરફ ખૂબ પૂજ્ય ભાવ હતો. સર્વ ચારણોને એ માનની દ્રષ્ટિએ જોતો, એટલે તેણે ધાના બાપુ નૈયાને એક બાજુ બોલાવી અને આખી વાત સમજાવી અને ચેતવણી આપી કે હવેથી ક્યારેય પણ તમે આઈ જીવણીને સરધારમાં સાથે લાવશો નહીં. વેપારીની વાત સાંભળીને તરત જ ધાના બાપુ નૈયા બીજા કામ પડતા મૂકીને ઉતાવળ કરીને આઈ સાથે પોતાને નેસ પાછા જતા રહ્યા. આઈ જીવણીએ તેમના પિતાજીને પૂછ્યું કે બાપુ, એ વેપારીએ તમને ખાનગીમાં એવું તે શું કહ્યું કે તમે બધા કામ પડતા મૂકી ને નેસ આવી ગયા? પિતાએ જવાબ આપ્યો કે બેટા, એ વાતમાં તમારે જાણવા જેવું છે નહીં. એટલે આઈ બોલ્યા કે બાપુ, તમે ન કહો તો પણ હું બધું સમજી ગઈ છું. એ તમને બાકરખાનથી ચેતતા રહેવાનું કહેતા હતા, પણ સાંભળી લો બાપુ, તમે કોઈ ચિંતા કરતા નહીં. બાકરખાનના દિવસ હવે પૂરા થઈ ગયા છે. મા જગદંબાએ ફેંસલો કરવાનું નક્કી કરી લીધું છે અને મા જગદંબાએ આ કામ મને સોંપ્યું છે. એ સાંભળીને ધાના બાપુ નૈયા બોલ્યા કે બેટા, તમારી વાત સાચી છે, પણ સત્તા આગળ આપણે શું કરી લેવાના? આપણે તો ઉચાળા ભરીને જેમ બને તેમ અહીંથી જલ્દી જતા રહેવું છે, કારણ કે આ તો આબરૂનો સવાલ અને જાનનું જોખમ છે. આવું જોખમ આપણે ના ખેડવાનું હોય. ધાના બાપુ નૈયાની વાત સાંભળીને આઈની આંખોમાંથી તેજ છૂટ્યા અને ધીમા ગંભીર સ્વરથી ગાજતી આત્માના ઊંડાણથી એમની વાણી નીકળી કે બાપુ, ધર્મ પર ધાડ આવતી હોય, બાઈઓ બહેનોના શિયળ લૂંટાતા હોય ત્યારે ભયથી ઉચાળા ભરીએ તો પછી ચારણ ધર્મ ક્યાં રહેશે? ચારણ આઈને વળી ડર કેવો અને જોખમ કેવું? જો આપણે ચારણ થઈને જોખમ ન ઉઠાવીએ તો પછી 9 લાખ લોબણિયાળુના વારસ આપણને કોણ કહેશે? બાપુ, આ અધર્મીને ઉખેડી નાખવાની મા જગદંબાએ મને આજ્ઞા કરી છે અને માતાજીની આજ્ઞાનું પાલન કરવા માટે મારા જીવનું બલિદાન આપવાની મેં પણ પ્રતિજ્ઞા કરી છે અને એ પ્રતિજ્ઞા હવે તો તમે જોજો આવતીકાલે જ પૂરી થશે. ધાના બાપુ નૈયા આઈનું એ દિવ્ય રૂપ જોઈ ચારણત્વના ગૌરવથી ભરપૂર એમની અભયવાણી સાંભળીને સતબદ્ધ થઈ ગયા. માતા તથા સૌ કુટુંબીજનો પણ પ્રભાવિત થઈ દિગ્મૂન થઈ ગયા. માતા પિતાને પોતાના દીકરી આઈ જીવણીમાં જગ આખાનો વીંટી વેળે મહાવિરાટ શક્તિ જગદંબાના દર્શન થયા. સૌ કોઈ આઈના પગમાં પડી ગયા અને ધાના બાપુ નૈયાએ પાઘડી ઉતારી આઈ જીવણીના ચરણમાં મૂકી દીધી. બે હાથ જોડીને બોલ્યા કે હે મા જગદંબા, અમે આજ સુધી તમને ઓળખ્યા ન હતા, એ તો અમારું અજ્ઞાન હતું. હવે જે આપની ઈચ્છા તે અમારી બધાની ઈચ્છા. આ વાતચીત બાદ આઈ પદ્માસન વાળી ધ્યાનમાં બેસી સમાધિ સ્થિત થઈ ગયા. ધાના બાપુ નૈયાના નેસમાં જ્યારે આઈ જીવણીએ પોતાના પિતા સાથે ઉપરોક્ત વાતમાં મશગુલ હતા, ત્યારે આ બાજુ સરદારમાં આઈ અંગે પૂરી જાણકારી મેળવીને બાકરખાનનો હજુરિયો તેની મેડીએ પહોંચ્યો અને બાકરખાનને કહેવા લાગ્યો, हजूर, आज मैंने जन्नत की हूर से भी ज़्यादा एक खूबसूरत औरत देखी है, जिसकी पूरी तारीफ जुबान से तो हो ही नहीं सकती। બાકર ખાને તેની વચ્ચેથી જ રોક્યો અને કહ્યું કે बहुत अच्छा, बहुत खूब, मगर वो कौन है वो तुम बताते ही नहीं। હજુરિયાએ જવાબ વાળ્યો, हजूर, हमारे यहाँ सरदार की हद में चारण लोग का एक नेस है। वहाँ की एक जवान कुमारी हर रोज यहाँ सरदार में खरीदी करने के लिए आती जाती रहती है। બાકર ખાને કહ્યું कि ऐसा तो कल तुम 10-12 आदमी तैयार हो जाओ और जब वह औरत आए तब उसे यहाँ मेरे पास लेकर आना। कहना कि शेख साहब को घी की जरूरत पड़ी है, उसके लिए रूबरू बात करने के लिए ही तुम्हें बुलाते हैं। હજુરિયાએ કહ્યું કે मालिक, हम लोग तो तैयार रहेंगे, मगर लोग उसे मानते भी है और कहते हैं कि वह औरत माताजी है, देवी है और बड़ी ही करामत वाली औरत है। બાકર ખાને જવાબ આપ્યો કે हिंदू लोग तो मूर्ख है, कौन सी करामत और कौन माताजी, ये तो सब वहम की बातें हैं, जो हो सो देखा जाएगा, आखिर है तो वो औरत ही ना। इसलिए जब वह आए तो उसको यहाँ बुला कर लाना और अगर ना आए तो पकड़ कर लाना, समझा? હજુરિયો બોલ્યો, જી હજુર, नहीं आएगी तो हम पकड़ कर लाएंगे जरूर। અને મિત્રો, બીજે દિવસે સવારના બીજા પહોરના સ્નાન બાદ ધ્યાન પૂજા અર્ચના કરીને આઈએ સરદાર બાજુ પ્રયાણ કર્યું. ધાના બાપુ પણ આઈની સાથે જ હતા. નેસના સૌ કોઈને આ વાતની જાણ થઈ ગયેલી, એટલે નેસના સર્વ સબળા ચારણ ભાઈઓ તથા બધી બહેનો માતાઓ પણ ચારણવટની પ્રતિષ્ઠાની લાજ રાખવા માટે પોતાના ઈષ્ટ દેવી દેવતાઓને જગદંબાના મર્યાદાનો ભંગ થાય તે પહેલા મરી મટવાના અનુષ્ઠાન અનુપમ નિર્ણય સાથે આઈની પાછળ પાછળ ચાલવા લાગ્યા. આઈએ બધાને સૂચના આપી દીધી કે તમારે કોઈએ પણ કંઈ પણ ઉતાવળું પગલું ભરવાનું નથી. બાકર ખાનની સાથેનો હિસાબ હું જાતે જ સમજી લઈશ. મારા તરફથી જો તમને આજ્ઞા થાય તો અને તો જ તમારે આગળ આવવાનું, નહીતર તમારે બધાએ એક બધાએ અમુક સાક્ષી બનીને જોયા કરવાનું. જગદંબા પોતાનું કાર્ય જાતે જ કરશે. સૌએ આઈની આજ્ઞા માથે ચડાવી લીધી. આઈ અને બીજા બધા માણસો સરદારમાં પહોંચ્યા. ત્યાં બાકર ખાનનો હજુરિયો તેના દસેક સાથીઓ સાથે રાહ જોઈને ઊભો હતો. તેણે દૂરથી આઈને આવતા જોયા એટલે તરત જ દોડીને બાકર ખાનની પાસે પહોંચી ગયો અને ગામની વચ્ચે જ ગઢની મેડીના બજારના મુખ્ય રસ્તા ઉપરના ગોખમાં બાકર ખાનને તેડી લાવ્યો અને બજારમાં દૂરથી આવી રહેલા આઈ જીવણી તરફ આંગળી ચીધીને બોલ્યો કે દેખીએ હજૂર, વહ ખૂબસૂરત ઓરત આ રહી હે. અનુપમ અલૌકિક રૂપ અને ગૌરવ ભરી ચાલ પ્રતિભાશાળી જોઈને બાકર ખાન છક થઈ ગયો હો. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, અને કામુકતાના કાદવમાં ખૂંચેલા એ પાપીએ હુકમ કર્યો કે જાઓ, જલ્દી જાઓ ઓર વહ જન્નત કી પરી કો યહાં બુલાકર લાઓ. આજ્ઞા થતાં જ હજુરિયો દોડ્યો અને પોતાના સાથીદારોને સાથે લઈ આઈની પાસે પહોંચી ગયો અને આઈને કહ્યું કે આપકો શેખ બાકર ખાન સાહેબ બુલા રહે, ચલો હમારે સાથ આવો. એ દરમિયાન આઈએ હજુરિયાને ઉત્તર વાળ્યો કે હું ના આવું તો તમે શું કરી લેશો? હજુરિયાએ કહ્યું કે નહીં आओगी તો હમ તુમ્હેં પકડ કર લે જાએંગે. એટલે આઈએ તિરસ્કાર ભર્યા અને ગંભીર સ્વરે બોલ્યા, એમ મને પકડીને લઈ જશો? કોણ પકડનાર છે અહીંયા? એમ કહીને આઈએ બે હાથને મસળ્યા અને ઘસ્યા. ત્યાં તો આઈ જીવણીના અંગ પ્રત્યંગથી અગ્નિના તણખાઓ ઝરવા લાગ્યા અને આઈને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને તે જોઈને પકડવા આવેલા હજુરીઓ ભાગ્યો હો. અને તે ત્યાં આઈએ ગગન ગજવો પડકાર કર્યો, ક્યાં છે તારો બાકર ખાન? ક્યાં છે એ લંપટ? ત્યાં મેડી ઉપર. એમ કહેતા કહેતા પોતે બાકર ખાનની મેડીના પ્રાંગણમાં દાખલ થઈ ગયા અને ધમ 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 દાદરો ચડવા લાગ્યા. ઉપર જઈને જુએ તો બાકર ખાન રેશમી કપડાં પહેરી મૂછોને વળ દેતો પલંગ પર પડ્યો હતો. તે દાદરાના ધમધમાટને સાંભળીને ઊભો થઈને આઈને ભેટવાની ઈચ્છાથી આઈની સામો આવ્યો હો. પણ આઈનું વિકરાળ સ્વરૂપ જોઈને તે જરા ખચકાણો. ત્યાં તો આઈએ પડકાર કર્યો, બાકર ખાન શેખ, તારે મારું રૂપ માણવું છે ને? આવ, તું હાલ્યો આવ. ચારણ આઈનું રૂપ કેવું હોય તે તું આજે જોઈ લે. એમ કહેતા તો આઈએ સિંહણનું રૂપ ધારણ કર્યું હો અને ભયંકર ગગનભેદી ગરજના કરી બાકર ખાન પર ઝપટ કરી. બાકર ખાન ભાગી નીકળવાનો પ્રયત્ન કરવા લાગ્યો. ત્યાં તો હાથનો ઝપાટો લગાવી અને સિંહણનું રૂપ લીધેલા આઈએ તેને પછાડી દીધો હો. અને બાકર ખાન ઊભો થવા ગયો ત્યાં તો બીજો પંજો તેના માથા ઉપર પડ્યો અને તે પછડાટ ખાઈ ગયો અને આઈ બાકર ખાન પર ચડી બેઠા અને બાકર ખાનના મોતિયા મરી ગયા હો અને હોશ હવાસ ઉડી ગયા હતા. મોતના મુખમાંથી છટકવા ઘણાય પ્રયત્નો કર્યા પણ બધું વ્યર્થ ગયું. સિંહણ બનેલા એ સિંહમોઈ આઈ જીવણીએ તેની છાતી ચીરી નાખી અને તેને યમધામમાં પહોંચાડી દીધો. બાકર ખાનને ઉચકીને નીચે રસ્તા ઉપર ફેંક્યો અને ફરીને ગગન ભેદી નાદ ડણક કરી હો અને બાકરખાનની મેડી માળિયા મહેલ ધ્રુજવા લાગ્યા અને આ સિંહમય જીવણીમાં મેડીએથી ગરજના કરતા કરતા નીચે ઉતરી ગયા. આ બાજુ શહેરની સર્વ હિન્દુ ચારણ પ્રજા દોડી આવી ગઈ. સૌ પ્રથમ ધાના બાપુ નૈયાએ સૌ ચારણો સિંહણનું સ્વરૂપ લીધેલા આઈને પગે લાગ્યા. જય માતાજી, જય માતાજીના ઘોષ નાદ ગાજવા લાગ્યા. સૌ હાથ જોડી માતાજીને પગે લાગ્યા, પણ બાળકો આઈનું રૂપ આવું સિંહણ સ્વરૂપ જોઈને ડરી ગયા. એટલે આઈ જીવણીએ પોતાની લીલા સંકેલી લીધી અને ફરીથી માનવ શરીર ધારણ કરીને બંને હાથ ઊંચા કરી અને સૌને આશીર્વાદ આપવા લાગ્યા અને બોલ્યા, બાકરખાનને એના પાપની સજા મળી ગઈ છે. મારું જીવન કર્તવ્ય તમને બાકરખાનના ત્રાસમાંથી મુક્ત કરવાનું કર્તવ્ય અહીંયા પૂર્ણ થયું છે. માતાજી જગદંબાએ મને પોતાની પાસે એટલે મારી સૌને, સૌ ચારણોને અને સરદારની પ્રજાને, મારા કુટુંબીજનોને અને મારા માતા પિતા સદા માટે વિદાય લઈશ. મારે સતી થવું છે. હું આ શરીર છોડીને આખા વિશ્વમાં અને તમારા હૃદયમાં વાપી જઈશ. આ નાનું ખોળિયું છોડીને બ્રહ્માંડને આવકારતા જગત જનનીના સ્વરૂપ સાથે મળી જઈશ. એટલે મારું શરીર નહીં હોય, પરંતુ હું તમારી સાથે હર હંમેશ રહીશ. માટે કોઈએ દુઃખ લગાડવું કે આંસુ પાડવા નહીં. હવે તરત જ મારી ચિતા તૈયાર કરાવો. મિત્રો, કહેવાય છે કે સરદારની દક્ષિણ બાજુએ હાલ જ્યાં આ જીવણીનું સ્થાનક છે ત્યાં ચંદન, સમી, પીપળ, ઉમરો, વડ વગેરે પવિત્ર વૃક્ષોના લાકડાની ચિતા તૈયાર કરાઈ. નાળિયેરીથી ચિતાને સજાવવામાં આવી અને તેના પર ઘી રેડવામાં આવ્યું. આઈ જીવણીએ સોળે શણગાર સજ્યા, હાથમાં ત્રિશૂળ લીધું, શરણાઈઓના સુરો રેલાવી વાતાવરણને ભરી દીધું. ત્રંબાળો ઢોલ ગાજવા લાગ્યા. કુમારિકાઓએ મંગળ ગીતો ગાવા લાગી. ચારણ નેસની બાળાઓ બહેનો ચરજો ગાવા લાગી અને કવિજન ચારણો છંદો અને ચડાઉ ચરજો બોલવા લાગ્યા. ધૂપની ધમરોળથી આકાશ છવાઈ ગયું છે. અબીલ ગુલાલની એલી મચી ગઈ છે અને આઈ જીવણી માં સિંહમોઈ મોટા સમારોહ સાથે ચિતાના સ્થાને આવ્યા. ચિતાની પૂજા કરી, પ્રદક્ષિણા કરી, ગંગાજળનો છંટકાર કર્યો. પોતે સૂર્યનારાયણને, જળને, પૃથ્વીને, વિશ્વ સ્વરૂપ આકાશને, અગ્નિને, વાયુને હાથ જોડીને નમસ્કાર કર્યા. જનમેદની તરફ પ્રથમ હાથ જોડ્યા અને પછી હાથ ઊંચા કરીને બધાને મા જગદંબાએ આશીર્વાદ આપ્યા અને જય જગદંબા, જય જગદંબાની ધૂન ગાજી ઉઠી. આઈએ ચિતા ઉપર આરોહણ કરી પદ્માસન વાળી બિરાજમાન થઈ ગયા અને જગદંબાનું સ્મરણ કરી આહવાન કર્યું. હાથ મસળ્યા અને તેમાંથી અગ્નિ શિખાઓ પ્રગટ થઈ. જય જગદંબા, જય જગદંબાના નાદની મંગળ ધૂનના સથવારે જગદંબા આઈ શ્રી જીવણીના શરીરને અગ્ન જ્વાળાએ લપટી લીધું. આ સિંહણના સ્વરૂપના દર્શન આપ્યા પછીથી આઈ જીવણી માનું નામ સિહમોઈમાં પડ્યું, જેનો એક છંદ ખૂબ જ પ્રચલિત છે. કેટલાક દુહા પણ છે અને આજ પણ માના ગુણગાન ગવાય છે, રૂડી ચરજો ગવાય છે.
મારી તારી લીલી રે વાડીને લીલા જોનને હડા, લીલા રાખજો ચારણ કુળના નેહરે સરધારની સિંહમોય, એવું બાકર રે માર્યો મા બજારમાં, આ એવું બાકર રે માર્યો તમે બજારમાં. એવા પ્રથમ રે વંદન પૃથ્વી માતને, પછી લીધા કાંઈ રવરાય રવેચીના નામ રે સરધારની સિંહમોય, એવું બાકર રે માર્યો મા સરધારમાં, આઈ એવું બાકર રે માર્યો તમે બજારમાં. એવા પારે ધનરાજ હિંમત તમે ન હારજો, તમારી વારે છે સિંહણ જેવી જીવણી, આઈ રે સરધારની સિંહમોય, એવો બાકર રે માર્યો મા સરધારમાં, આઈ તમે બાકર રે માર્યો એ બજારમાં. મારી એવું અડધું રે સ્વરૂપ તેદી સિંહણ કેરું ધર્યું, અને મારી તમે બાદશાહના ચીરીને કર્યા બે ભાગ રે સરધારની સિંહમય, એવો બાકર રે માર્યો મા સરધારમાં. એ ભગવતી તમે બાકર રે એ માર્યો એ બજારમાં. મારી એવી તમારી દીકરીઓની લાજુ રાખવા વેલા આવજો, અને નાગદેવ કહે વિલંબ ના કરજો, મોરી માત રે સરધારની સિંહમોય, એવો બાકર રે માર્યો મા બજારમાં. એ ભગવતી તમે બાકર રે હે માર્યો એ સરધારમાં. તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. અને મિત્રો આજનો વિડીયો આપને જો પસંદ આવ્યો હોય, અને મિત્રો એક ખાસ વાત કે આ વિડીયોમાં આપેલી માહિતી અમને ગૂગલ સર્ચ અને ચારણ કવિઓના મુખેથી સાંભળેલી વાર્તાઓ દ્વારા મળેલ છે. અમે કોઈ જાતિ કે કોઈ સંપ્રદાય કે કોઈ ધર્મને ઠેસ પહોંચાડવી એવો અમારો કોઈ હેતુ નથી. અમારો હેતુ માત્ર ને માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય આઈ શ્રી જીવણીમાં, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.